વૈશ્વિક મહામારી કોરોના વાયરસથી જનજીવન ઉપર માઠી અસર પડી રહી છે. બર્ડ ફ્લૂના વાવર ફેલાતા તકેદારીના ભાગરૂપે પશુપાલન વિભાગ સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યું છે. નેત્રંગ ટાઉનના કતલખાનાઓમાં જવાબદાર લોકોની ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરી છે, પરંતુ શંકાસ્પદ કેસ મળ્યો ના હતો. જેમાં મુખ્યત્વે નેત્રંગ તાલુકાના મોવી રોડ ઉપરથી બે કાગડાના મોત નીપજ્યા હતા. મોતને ભેટેલા કાગડા નજરે ચડતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જણાઈ રહ્યો છે. ઘટનાની જાણ એક જાગૃત નાગરિકે પશુપાલન વિભાગને કરતા પૂરતા સ્ટાફ સાથે પહોંચે તે પહેલા અન્ય એક કાગડાને કૂતરું ખેંચી ગયું હતું અને બીજા એક કાગડાને નેત્રંગ આરોગ્ય ટીમે સ્થળ ઉપર પહોંચી મૃત કાગડાને બોક્સમાં રેપ કરી સેમ્પલ માટે માર્કેટ યાર્ડ ખાતે આવેલ પશુ દવાખાને લઈ ગઈ હતા. જેમાં પ્રાથમિક તપાસ કરતા કાગડામાં બર્ડ ફ્લૂના લક્ષણો દેખાયા ન હતા. ત્યારબાદ વેટરનરી ડોક્ટરે કાગડાનું પીએમ કર્યું હતું. પીએમ કર્યા બાદ કુદરતી મૃત્યુ થયાનું કારણ બહાર આવ્યું હતું. કુદરતી મૃત્યુ થયાના કારણ બહાર આવતા પશુપાલન વિભાગ અને રહીશોએ રાહતનો દમ લીધો હતો. પશુપાલન વિભાગને જાણ થતાં ટીમ ઘટના સ્થળે કાગડાને બોક્સમાં રેપ કરી તકેદારી રાખીને લાવ્યા હતા. પ્રાથમિક તપાસમાં બર્ડ ફ્લૂના લક્ષણો જોવા મળ્યા ન હતા. આથી કાગડાનું પીએમ કર્યું હતું, જ્યાં કાગડાનું મોત કુદરતી રીતે થયું હોવાનું બહાર આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યું હતું.